શાહ, જેઓ એક જાણીતા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે. કરણભાઈ, આપનું સ્વાગત છે મારા કાર્યક્રમમાં.
Thank you.
તો દર્શક મિત્રો, આ વિષયને લગતા આપના પ્રશ્નો હોય તો સ્ક્રીન પર દર્શાવેલા જે નંબર્સ છે તેના પર કોલ કરીને આપ આપના પ્રશ્નો પૂછી શકો છો. તો આ બંને મહાનુભાવોનું સ્વાગત કરતા કરણભાઈ, સૌથી પહેલાં તો આપને એ પૂછવા માંગુ કે અમારા દર્શક મિત્રોને એ જણાવો કે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ જે આ વૈશ્વિક મંચ છે, આર્થિક મંચ, એ શું છે અને એનો હેતુ શું છે?
વર્લ્ડ ઇકોનોમિક ફોરમ આ fifty fifth World Economic Forum હતું, જે ફિફ્ટી ફાઈવ યર્સથી છે. એવરી યર બધા જે ટોપ ડેવલપિંગ નેશન્સ છે એ આમાં ભાગ લે છે અને એ લોકો શું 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 કઈ કઈ પોલિસી છે, કઈ યોજનાઓ છે, કઈ ટાઈપના ઇન્વેસ્ટમેન્ટ એમની કન્ટ્રીઝમાં થઈ રહ્યા છે ડેવલપમેન્ટ માટે અને એમના પોતાના સદસ્યો માટે શું કરી રહ્યા છે, એનું બધું ડિસ્કશન હોય છે. પ્લસ દરેક કોઈ નવું ઇનોવેશન કે નવી પોલિસી આવે છે એનું વર્લ્ડ લેવલ પર ડિસ્કશન થાય છે. દરેક કન્ટ્રી પોતાના ફોરમમાં એનું ડિસ્કશન થાય છે. India is one of the major stakeholders અને એનું દિવસે દિવસે એનું સે ગ્લોબલ ઇકોનોમીમાં અને વર્લ્ડ ઇકોનોમિક ફોરમમાં એમનું વધતો ગયો છે સે આપણો. અને ઘણા બધા આપણા જે પોલિસીસ છે જેનું ડિસ્કશન થયું છે અને ઘણા બધા countries have accepted that policies also. તો એક રીતે ઇન્ડિયા માટે બહુ ઘણું પોઝિટિવ સ્ટેપ છે આ.
જી, એટલે જી એટલે આપે કહ્યું કે ભારતનું વર્ચસ્વ દિવસે ને દિવસે વર્ષ પર્યંત વર્લ્ડ ઇકોનોમિક ફોરમમાં વધી રહ્યું છે. તો સંજયભાઈ, આપને પૂછવા માંગીશ કે ભારતનો સ્ટેક શું અને ભારત માટે શું આમાંથી?
હું કહું છું, ભારતનો સ્ટેક કરતાં દુનિયાનો સ્ટેક ભારતમાં છે. આજે દુનિયાભરથી લોકો ભારતને જોઈ રહ્યા છે. તમે ઇન્ડિયા પેવેલિયનની વાત કરી તો ઇન્ડિયા પેવેલિયનની ઉપર જે લોકોનું આવવું અને જે ઇન્ક્વાયરી કરે છે અને જેનાથી ઇન્વેસ્ટમેન્ટ નંબર્સ વધી રહ્યા છે, એ જ બતાવે છે કે ઇન્ડિયા આજે એક અગત્યના સમય ઉપર ઊભું છે. દુનિયાને અહીંયા આવવું છે અને એમનું ઇન્વેસ્ટમેન્ટના રિટર્ન્સ કમાવા છે. It's a capitalist world કે જેમાં જે લોકોને જ્યાં ઓપોર્ચ્યુનિટી સારી મળતી હોય ત્યાં જવું છે. શું આપણે તૈયાર છે?
જી, તો આપે કહ્યું કે જે ભારતનું આટલું મહત્વ છે, તો અત્યારે સંજયભાઈ, જે પ્રમાણે આપણે જોઈએ કે ગ્લોબલ ઇકોનોમી જે રીતના અત્યારે એને સિનેરિયો છે, જે પ્રકારના ચેલેન્જીસ છે, આની સામે અત્યારે તમે ભારતને ક્યાં જોવો છો?
હું ભારતનું એક જ ત્રણ ટીઝ ઉપર વાત કરીશ તો અત્યારના એક તો ટેલેન્ટ છે, આપણી ટેકનોલોજી છે અને આનાથી જે આપણે ટ્રાન્સફોર્મ કરી રહ્યા છે દેશના બિઝનેસીસને, બે મુદ્દે વધીએ છે. એક છે આપણું ઇન્ટરનલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત કરી રહ્યા છે, પોલિસી મેકિંગ મજબૂત કરી રહ્યા છે, જેનાથી આપણા બિઝનેસીસનો ગ્રોથ વધી રહ્યો છે, હરેક દેશોની અંદર એક્સપોર્ટ થઈ રહ્યું છે. ગવર્મેન્ટનો સપોર્ટ છે ઇન ટર્મ્સ ઓફ કે તમારી જેટલી પણ દેશોમાં જે જે પ્રોડક્ટની ઓપોર્ચ્યુનિટી છે એનું ડિસ્ક્લોઝર્સ થઈ રહ્યા છે. જો હું એક નાગરિક જે બિઝનેસ કરી રહ્યો છું, તો એ નિમિત્તે મારી માટે એક્સેસ ટુ ઇન્ફોર્મેશન એટલે જાણકારી મારી માટે અવેલેબલ છે, ટેકનોલોજી અવેલેબલ છે, ટેલેન્ટ અવેલેબલ છે. તો જો હું સાચે ગ્રો થઈને મારા દેશમાં કોન્ટ્રીબ્યુટ કરીને જો મારે બિઝનેસ વધારવો છે, તો સાચેમાં આ ઓપોર્ચ્યુનિટી આપણી માટે તૈયાર છે.
જી બિલકુલ, એટલે આપણે કહીએ કે સરકાર દ્વારા આ એક પ્લેટફોર્મ અને માળખાકીય રીતે પણ અને ગ્રાઉન્ડ લેવલથી જે આ રીતના બદલાવ આવી રહ્યા છે, જેના માટે ભારતનો ગ્રોથ પોટેન્શિયલ ખૂબ વધી ગયો છે. કરણભાઈ, આપને પૂછવા માંગીશ કે જે રીતના ટ્રસ્ટ અને ટેલેન્ટની વાત આપણા મંત્રીએ કરી, અશ્વિની વૈષ્ણવજીએ કરી અને જીડીપીની ગ્રોથની જેમણે વાત કરી છે, six point five to eight percent પર પહોંચવાની આગામી વર્ષોમાં વાત છે, એને આપ કેવી રીતના?
આપણે target growth rate for coming years six to eight પર્સન્ટની વચ્ચે અશ્વિની સાહેબે વાત કરી અને અત્યારે આપણો G D P around six point five percent growth છે, which is again one of the fastest growing economy છે આપણું વર્લ્ડની જીડીપી સાથે. આટલા બધા ગ્લોબલ ચેલેન્જીસ છતાં સાથે પણ આપણે જો six point five percent growth કરીએ છીએ, which is amazing. બીજા બધા ડેવલપ કન્ટ્રીઝ છે, જે તમે યુએસ જો કે ઓસ્ટ્રેલિયા કે ઇવન યુરોપિયન નેશન્સ, એનું G D P is much lower than three to four percent અને ચાઇનાનું G D P is not disclose, પણ આઈ વેરી શ્યોર કે ઇન્ડિયાનું ને ચાઇનાનું જીડીપીમાં એટલો ફરક નહીં હોય ગ્રોથ પર્સપેક્ટિવથી. અને બીજી બહુ ઇમ્પોર્ટન્ટ વાત કરી જે તમે કીધું કે આપણે ટેલેન્ટ અને ટ્રસ્ટની વાત કરી, તો પાંચ એરિયા રિલેટેડ, ફાઈવ એરિયાઝનું ડિસ્કશન થયું હતું. One was technology, industry, growth, talent અને પ્લેનેટ, જે આપણે કન્ઝર્વેશન ઓફ પ્લેનેટ, જે ઓલરેડી તમે ભારતના જે ઘણા બધા પોલિસીઝ, ગ્રીન ઇનિશિયેટિવ પોલિસીઝ છે, આપણે ગ્રીન એનર્જીમાં, સોલરમાં, વોટરમાં ઘણા બધા ઇન્વેસ્ટમેન્ટ, રિન્યુએબલ એનર્જીમાં ઘણા મોટા ઇન્વેસ્ટમેન્ટ્સ છે ભારતમાં બી અને આપણે ભારતે પોલિસીઝ બી એવી ડ્રાફ્ટ કરી છે.
રિન્યુએબલ એનર્જીમાં.
ટેલેન્ટ તો છે જ, એના માટે સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ્સ આટલા વખતથી ગવર્મેન્ટ રન કરી રહી છે. ટ્રસ્ટ એક ગ્લોબલ પાર્ટનરશિપ આપણે જે ઇન્ડિયાનું છે, ગ્લોબલ પાર્ટનરશિપ જેમાં લોકોનો ટ્રસ્ટ છે એટલે જ આટલું બધું એફઆઈઆઈસ. તમે એફડીઆઈ જુઓ તો ડેટા આવે છે કે from year two thousand till today one trillion dollar investment આવ્યું છે ઇન્ડિયામાં. So that is one of the highest in the world in last twenty four યર્સમાં. એ ક્યારે આવે કે જ્યારે લોકોને ઇન્ડિયા પર ટ્રસ્ટ છે, ટેકનોલોજી, ઇન્ડસ્ટ્રી, લોકો પર, તો જ આટલું ઇન્વેસ્ટમેન્ટ આવી શકે વર્લ્ડ ઓવર. અને એક બીજી વાત કરી છે કે ગ્રોથ માટે, તો ગ્રોથ માટે એ લોકો ઇન્ડસ્ટ્રીને બી ફોકસ કર્યો છે, પ્લસ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, ટેકનોલોજી અને સર્વિસ સેક્ટર. ઇન્ડિયાને જો આગળ ગ્રો થવું હોય તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, ઇન્ડસ અરે technology and even service sector પર ફોકસ કરવો પડશે, not only manufacturing.
જી, એટલે આપે જે પાંચ કી એરિયાઝની વાત કરી અને આ વખતની જે મેઇન થીમ છે એ પણ છે કે collaboration for the intelligent age.
એ જ.
તો શ્રીંજયભાઈ, આપણે ઇન્ટેલિજન્ટ એજની વાત કરીએ છીએ, પણ એક ક્લાઇમેટ ચેન્જ એક એવું ફેક્ટર છે કે આપણે દરેક ક્ષેત્રમાં તેની ઇમ્પેક્ટને અવગણી ના શકાય. આગામી આગામી સમયમાં આપણે આપણા ઉદ્યોગો કે આપણો વિકાસ પણ એ રીતના જ કરવો પડશે અને એના માટેની પોલિસીસ કે એના માટેના જે સ્ટેપ્સ લેવાના છે એ પણ ક્લાઇમેટ ચેન્જને ધ્યાનમાં રાખીને જ લેવા પડશે. તો આ વિશે ભારતનું સ્ટેન્ડ કેવું છે અને ભારતે શું કહ્યું આ ફોરમમાં?
તમે છેલ્લા દસ વર્ષથી જોતા હશો તો ગવર્મેન્ટે જલશક્તિ નામની એક મિનિસ્ટ્રી બનાવી છે. એ જલશક્તિનો એક જ ધ્યેય હતો કે pond rejuvenation, lake rejuvenation, connecting the rivers, creating more, થોડી થોડી જગ્યાએ પાણીના ઘરે ટેપ વોટરથી લઈને બધી જ જગ્યાએ પહોંચાડવું. ગ્રીન મિનિસ્ટ્રીનું કામ હતું કે કેવી રીતે ફોરેસ્ટેશન વધારવું. તો આ બધી જગ્યા, હું ખાલી પાણી, હું તમને ગ્રીનરી, હું તમને કહું છું કે ફોરેસ્ટેશન, આ ત્રણેયમાં ભારતે આજે નંબર ઓફ પર્સન્ટેજ વાઇઝ આપણો ગ્રોથ સિગ્નિફિકન્ટ થયો છે, જે નિમિત્તે આપણું પ્રોડક્શનને ઇમ્પેક્ટ ન આવે એની સાથે આપણે એરિયાને પણ બાયફર્કેટ કરીને એટલો ગ્રોથ બતાવ્યો છે. સો ઇન્ડિયા આજે એક દેશ છે જે ગ્રોથની માટે થઈને પોતાનું ક્લાઇમેટને ઇમ્પેક્ટ નથી આવતી, પણ ક્લાઇમેટ ઇમ્પેક્ટ ન આવે એના પગલાં લઈ અને ઇન્ડસ્ટ્રીઝને પણ ગ્રોથ આપે છે. તો આ પણ એક શીખ દુનિયા જોઈ રહી છે કે જ્યારે ક્લાઇમેટનો પ્રશ્ન આજે અગત્યનો છે ત્યારે ભારત છે એ બધા પગલાં લઈ પોતાના લોકોને આગળ લઈ અને દુનિયાની સાથે ચાલવા માટે તૈયાર છે.
જી, ખૂબ સરસ. એટલે આ મુદ્દો આપે સરસ વાત કરી ક્લાઇમેટ ચેન્જની અને ભારત જે રીતના એમાં આગળ વધી રહ્યું છે અને ખાસ કરીને આ જે વર્લ્ડ ઇકોનોમિક ફોરમમાં વોશ ઇનોવેશન્સ વિશે આપણા જલ શક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબે રજૂઆત કરી, એના મહત્વના મુદ્દાઓને કી પોઈન્ટ્સ વિશે અમારા દર્શક મિત્રોને થોડું જણાવશો.
હું આજે એટલું જ સમજુ છું, કોઈ પણ જગ્યાએ કોઈ પણ દેશવાસી હોય એની બે રિક્વાયરમેન્ટ હોય છે કે પાણી પીવા માટે મળે અને પાણી એને ઘરમાં વાપરવા માટે, બાથરૂમમાં વાપરવા માટે જોઈએ. બે વસ્તુ છે જેનાથી હાઇજીન મેન્ટેન થાય છે, જેનાથી એ લોકોને ઘણી રોગોની સમસ્યા નથી આવતી, જેનાથી માણસ આગળ વધી અને બીજા કામે, જે પાણી લેવા માટે હું દસ દસ કિલોમીટર ચાલીને પાણી લેવા જતો હતો અને દિવસના ઘણા કલાકો લઈ જતો હતો, આજે જો પાણી હું ઘરે આપું છું એ દસ કલાક મારા ફ્રી થાય છે. મારા માણસોનો વર્કફોર્સ વધી રહ્યો છે, જેનાથી ટેલેન્ટ વધી રહ્યું છે. ટેલેન્ટ વધી રહ્યું છે તો મારું પ્રોડક્શન વધી રહ્યું છે, પ્રોડક્શન વધી રહ્યું છે, ડિસ્ટ્રીબ્યુશન વધી રહ્યું છે, ડિસ્ટ્રીબ્યુશન વધી રહ્યું છે, માર્કેટ ઓપન થઈ રહ્યા છે અને એનાથી મારા ઘણા બધા સમસ્યાઓનો પ્રશ્નનો જવાબ મળી રહ્યો છે. પાણી એક અહેમ વસ્તુ છે અને જે આજે ઇન્ડિયાએ આપણા પેવેલિયનમાં રહી દુનિયાને બતાવ્યું કે અમે જો દસ વર્ષમાં અમારા જેવા, જેમાં highest population in the world છે, જેની demography is vast, right, but we understood, અમને જાણ ખબર પડી કે અમારો ચેલેન્જ ક્યાં છે, એને એડ્રેસ કરવા માટે રીત નિયતિઓ બની અને એના ઉપર કામ કર્યું, તો આજે રિઝલ્ટ દુનિયાભરથી લોકો અપ્રિશિએટ કરે છે કે તમે તમારા માણસો માટે કામ કર્યું.
જી બિલકુલ, એટલે આવા વિવિધ મુદ્દાઓને કેટર કરવામાં ભારત જે રીતના પગલાં લઈ રહ્યું છે એની નોંધ આજે વિશ્વ સ્તરે લેવાઈ રહી છે. આપણી ચર્ચાને આપણે આગળ વધારીશું. દર્શક મિત્રો, અત્યારે લઈએ છીએ એક નાનકડો વિરામ.
शानदार संगीत, यादगार तस्वीरें, गणतंत्र दिवस समारोह का भव्य समापन समारोह बीटिंग रिट्रीट, सीधा प्रसारण उनतीस जनवरी शाम चार बजकर पैंतालीस मिनट से सिर्फ दूरदर्शन पर।
માથે મટુકડી મૈની મેલી હો મૈયા રણાલી રે.
સંગ મેં ચલેગી ને રે રે કરેગી દો દો માતા.
ટમ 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 તારો ટમકે આવે મારી માં, એ ટમ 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 તારો ટમકે આવે મારી માં, માવલડી મારી રમજો સારી રાત.
નિહાળો ડાયરાની રમઝટ ડીડી ગિરનાર પર સોમવારથી શુક્રવાર રાત્રે સાડા દસ કલાકે, પુનઃ પ્રસારણ બપોરે બાર કલાકે ડીડી ગિરનાર પર.
ભગવાન રામ જગતને રીત બતાવે છે. પરિસ્થિતિઓ આવ્યા કરે, માણસે શાંત રહેવું અને કરતા કરતા અભ્યાસ છે ને, ધીરે ધીરે ઠોકર ખાતા ખાતા માણસ થઈ શકે. તો રામજી આટલી બધી પરિસ્થિતિ જનકપુરમાં આવી, પણ પ્રભુ એમ નમ શાંત.
રામચરિત માનસ પૂજ્ય મોરારી બાપુના કંઠે સોમવારથી બુધવાર સવારે નવ વાગે માત્ર ડીડી ગિરનાર પર.
દર્શક મિત્રો, જિંદગી કેફેની આજની આ વિશેષ ચર્ચામાં આપનું પુનઃ સ્વાગત છે. વિકાસમાં વૈશ્વિક ભાગીદારી આ વિષય પર આજે આપણે આપણા નિષ્ણાતો સાથે ચર્ચા કરી રહ્યા છે, તો ચર્ચામાં આગળ વધીશું. કરણભાઈ, આપણે જો વાત કરીએ કે આ વખતે કેન્દ્રીય મંત્રીઓ અને ત્રણ રાજ્યના મુખ્યમંત્રીઓ ત્યાં પહોંચ્યા છે અને ભારત કહીએ કે ભલે જુદા જુદી જુદી પાર્ટીઝના આ આગેવાનો હશે, પણ એક કોઓપરેટિવ ફેડરલિઝમનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ઇન્ડિયા એઝ અ કન્ટ્રી ત્યાં રિપ્રેઝેન્ટ થયું છે અને એક મજબૂતાઈથી રિપ્રેઝેન્ટ થયું છે કે વીસ લાખ કરોડના ઇન્વેસ્ટમેન્ટને પણ આકર્ષ્યું છે. તો આના વિશે આપ શું કહેશો?
વર્લ્ડ ઇકોનોમિક ફોરમમાં તમે સાચું કીધું કે અલગ અલગ સ્ટેટ્સના મિનિસ્ટર્સ ગયા છે, જે અલગ અલગ પાર્ટીને બિલોંગ કરે છે. એ એવું શોકેસ કરવા માંગે છે કે India as a whole one nation છે અને તમે ઇન્ડિયામાં તમે ઇન્વેસ્ટ કરો છો, ના કે તમે કોઈ સ્પેસિફિક સ્ટેટમાં ઇન્વેસ્ટ કરો છો. તમે કોઈ બી જગ્યાએ ઇન્ડિયામાં ઇન્વેસ્ટ કરશો, તમને ટેલેન્ટ મળશે, તમને ટેકનોલોજી મળશે, તમને ઇનોવેશન મળશે, તમને એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળશે. જે હમણાં શ્રીંજયભાઈ બી આજે વાત કરી પહેલાં કે આપણે ઇન્ટરનલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલું સ્ટ્રોંગ થઈ ગયું છે કે લોકોને ટ્રસ્ટ છે કે ઇન્ડિયામાં આપણે કોઈ બી મેન્યુફેક્ચરિંગ યુનિટ સેટઅપ કરી શકશું or even any technology related work બી હોય જે ઇન્ડિયામાં આપણે કરી શકશું એનું ઇન્વેસ્ટમેન્ટ. અને વીસ લાખ કરોડની ઇન્વેસ્ટમેન્ટની વાત કરી તો જે બધા મોટા સ્ટેટ છે, જે તમે મહારાષ્ટ્રમાં જો, અરાઉન્ડ ફિફ્ટીન લાખ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ આવ્યું છે અને એના કારણે સિક્સટીન લેક્સનું જોબ ક્રિએશન છે. તો આટલા મોટા જો જોબ ક્રિએશન, ઇન્વેસ્ટમેન્ટ જો ઇન્ડિયામાં આવે તો એના કારણે કેટલું બધું અપડેશન્સ અને અપગ્રેડેશન ઇન્ડિયામાં થાય, પ્લસ એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બેનિફિટ્સ. તો આ ત્યારે થાય when people are trusting India and people know કે બી ઇન્ડિયા is there, કે આ બધું વસ્તુ. અને એક બીજી વસ્તુ જે ઓલરેડી આપણે ડિસ્કસ કરી, એક સ્ટેબલ ગવર્મેન્ટ અને એક ઇનોવેટિવ પોલિસીસ, અને દરેક વસ્તુમાં India is forefront in making policies. તો એનું જ આ આજે પરિણામ છે જેમાં આપણે વીસ લાખ કરોડ રૂપિયા ઇન્વેસ્ટમેન્ટનું એમઓયુ સાઇન થયા છે દાવોસમાં.
જી, એટલે કરણભાઈ, જે ઇન્વેસ્ટમેન્ટ આવ્યું છે મેઇનલી કયા કયા સેક્ટર્સ મુખ્ય છે એમાં?
વધારે મેન્યુફેક્ચરિંગ સેક્ટર અને ટેકનોલોજી સેક્ટર્સ રિલેટેડ ઇન્વેસ્ટમેન્ટ છે, પ્લસ ગ્રીન એનર્જી, કારણ કે ઘણી બધી વસ્તુ હવે વર્લ્ડ લેવલ પર ક્લાઇમેટ ચેન્જીસ પર બહુ ઇમ્પોર્ટન્સ આપવામાં આવ્યો છે અને India again is a forefront. કોપમાં બી આપણે સિગ્નેટરીઝ છે અને ફોરફ્રન્ટ છે for achieving climate change policies. એટલે વધારે મેન્યુફેક્ચરિંગ, ટેકનોલોજી અને ગ્રીન એનર્જીમાં ઇન્વેસ્ટમેન્ટ્સ આવવાના છે.
G
These are the sectors. અને healthcare, obviously healthcare, India with uh, so much of uh, uh, people, healthcare is one of the biggest sector જેમાં ઇન્વેસ્ટમેન્ટ માટે બી લોકો ઇન્ડિયા આવે છે.
જી બિલકુલ, ખૂબ સરસ. એટલે સંજયભાઈ, આપને પૂછવા માંગીશ આની પરથી કે આવા સેક્ટર્સમાં જ્યારે ઇન્વેસ્ટમેન્ટ આવ્યું છે, પણ ઇન્ડિયા એઝ અ કન્ટ્રી આપણે જો વિકસિત ભારતના જે ધ્યેયને આપણે ટ્વેન્ટી ફોર્ટી સેવનમાં અચીવ કરવા માટેનો જે રોડમેપની વાત કરીએ તો ભારતમાં એવા કયા પોટેન્શિયલ સેક્ટર્સ છે જેમાં આપણે આગળ વધી શકીએ?
પોટેન્શિયલ સેક્ટરની અંદર ઇન્ડિયા આજે જાણવામાં જે આવે છે એ સર્વિસ ઇન્ડસ્ટ્રીમાંથી જાણવામાં આવે છે. એ ટેલેન્ટ એ ટેલેન્ટના ઉપર ઓલરેડી ટ્રસ્ટ છે દુનિયાનો. જ્યાં આપણે વધારે ને વધારે ઇન્વેસ્ટમેન્ટની જરૂર છે એ સ્કિલ ડેવલપમેન્ટમાં છે, because જ્યારે તમારા દેશમાં ઇન્વેસ્ટમેન્ટ વધે ત્યારે તમને સ્કિલ્ડ એમ્પ્લોઈઝની બહુ જ જરૂરિયાત છે. આ બધી જ ચર્ચા તમને જળ શક્તિથી જે એમ્પ્લોયમેન્ટ ને વર્કફોર્સ વધવાથી એ લોકો ઇન્ટિગ્રેટ કરવામાં આવે બિઝનેસીસની અંદર, તો એ લોકોને પણ એક સ્કિલ ડેવલપમેન્ટની જરૂર છે. તો મારી માટે પહેલું અહેમ સેક્ટર જે છે એ સર્વિસ સેક્ટર છે, સ્કિલ ડેવલપમેન્ટ સેક્ટર છે, એડ્યુકેશન સેક્ટર છે, કારણ કે આપણી પાસે દર વર્ષે જે એડ્યુકેશન ફિલ્ડની અંદર જે બાળકોને જે એડ્યુકેશન પોલિસી નવી જે ઇન્ટ્રોડ્યુસ થઈ છે, જેથી આજે આપણે તૈયાર કરીએ છીએ નવા વિકસિત ભારત માટે નવી ઓળખ સાથે કે ટેકનોલોજી શું છે. હું જાણવામાં આવું છું કે ઘણી સ્કૂલોની અંદર અત્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની પણ ચર્ચા થઈ રહી છે અને આપણે તૈયાર કરી રહ્યા છે આપણા બાળકોને. સો સ્કિલ ડેવલપમેન્ટ, એડ્યુકેશન, તમે મેન્યુફેક્ચરિંગ તો ક્ષેત્ર છે જ. જ્યારે દુનિયાભરમાં ટેકનોલોજીની રિક્વાયરમેન્ટ છે, ઓઇલની રિક્વાયરમેન્ટ છે, એનર્જીની રિક્વાયરમેન્ટ છે, આજે ઇન્ડિયા જે ટેકનોલોજી ઇમ્પ્લિમેન્ટ કરી રહ્યું છે. વોટર, આપણે તો દુનિયામાં બતાવ્યું કે અમે એવા દેશમાંથી નહોતા જ્યાં આગળ પાણીની સગવડતા અવેલેબલ હતી, પણ આજે ટેકનોલોજી ટેકનોલોજી ઇમ્પ્લિમેન્ટેશન કર્યું, એને ઇન્ટિગ્રેટ કર્યું, લોકોની સાથે પાણી પહોંચાડ્યું, તો આ એક શીખ આપણે દુનિયાને આપી શકીએ છીએ. આ ટેકનોલોજીમાં લોકો ઇન્વેસ્ટ કરવા માગે છે. ગવર્મેન્ટે ઓપન કર્યું છે કે આ ટેકનોલોજીઝ અમે અલાઉ કરીશું તમને તમારા દેશમાં વાપરવા, અમારા દેશમાં વાપરવા. તો ગવર્મેન્ટ પણ પ્રોગ્રેસિવ પગલાં લઈ રહ્યું છે કે વિકસિત ભારત માટે આપણે ટેકનોલોજી ઓપન કરવી જરૂરિયાત છે. તો જ્યાંથી હું જોઉં છું, infrastructure, education, skill skill development, health care. Health care જાણે સૌથી વધારે લાસ્ટ mile person. So જે છેલ્લો માણસ ઊભો છે રૂરલ પોકેટમાં, એને પણ હેલ્થ કેર પહોંચવી જોઈએ, એનો પણ હક છે, not only water ને food but also health care. So આજે ઇન્વેસ્ટમેન્ટના ક્ષેત્રે હું જોઉં તો ઇન્ડિયા જેટલું પોપ્યુલેશન છે, જ્યારે તમે પોપ્યુલેશનની ચર્ચા કરો ત્યારે તમે ઇન્ડસ્ટ્રીના સ્કોપ બધા જ ઓપન છે જે માસ પ્રોડક્શન કરી શકે છે. એવી રીતે હું જોઉં છું.
ખૂબ સરસ. અને આપે એક સરસ વાત કરી કે જે રીતના ભારત વિકાસ કરી રહ્યો છે અને it is getting open for the world, એટલે આજના સમયમાં આપણે કહીએ છીએ એક ગ્લોબલ વિલેજ છે અને વિશ્વમાં આપણે અલગ થલગ રહીને વિકાસ ના કરી શકીએ. Everyone is interconnected, the globe itself is interconnected. એટલે એ એ દ્રષ્ટિએ જોઈએ તો આપણી જે એ ઓપન પોલિસી છે એમાં ભારતે કેવો બદલાવ લાવ્યો છે?
તો હું એ જોઈશ, તમે છેલ્લા ડેકેડ્સ, બે ડેકેડ્સથી તમે જોશો તો કન્ટિન્યુઅસલી પહેલાં તમે જે ઇન્વેસ્ટમેન્ટ આવતા હતા એ ઘણી બધી બ્રાન્ડ્સના કે મલ્ટીનેશનલ ઇન્વેસ્ટમેન્ટ આવતા હતા જે આપણા છોકરાઓને, આપણને જ એ કંઈ શીખવાડતું નહોતું, પણ એ લોકો અહીંયા કેપિટલાઇઝેશન કરી અને ઇન્વેસ્ટમેન્ટ લઈને લઈ જતા, જેનાથી કોઈ ફાયદો ન થતો આપણા મેન્યુફેક્ચરર્સને. પણ છેલ્લા ડેકેડમાં તમે જે ઇન્વેસ્ટમેન્ટ્સ આવ્યા છે, પ્રોડક્શન કેપેબિલિટી આવી છે, પાર્ટનરશિપ્સ આવી છે, કોલાબરેશન્સ આવી છે, પચાસ પચાસ ટકાની રણનીતિ સાથે કે કોઈ પણ એપલ એપલ હોય કે માઇક્રોસોફ્ટ હોય, જે લોકોને પણ ઇન્ડિયામાં ઇન્વેસ્ટ કરવું છે તો ભાગીદારી સાથે કરો, સાથે ઇન્ડિયન ઓન્ટરપ્રિનર પણ આગળ વધે.
જી,
તો જે જોવા જશો તો આ પ્રોગ્રેસિવ ડિસિઝન્સ કહેવાય છે. જ્યારે દેશ આગળ જોવા માગે છે તો એના ઇન્વેસ્ટમેન્ટ પણ આગળ જોનારા હોવા જોઈએ. જે આજે તમે જોઈ રહ્યા છો એના નંબર્સ રિફ્લેક્ટ થઈ રહ્યા છે, જેનો ફાયદો આપણો ઇન્ડિયન યુથ લઈ રહ્યો છે.
પરફેક્ટ, ખૂબ સરસ. કરણભાઈ, આપ શું કહેવા માંગશો આ જ વાત પર? આપનું શું કહેવું છે?
એક વસ્તુ એડ કરવા માંગીશ સંજયભાઈ. પહેલાં આપણે પોલિસી ફોલોઅર્સ હતા, now we are policy makers.
Makers.
એટલે લાસ્ટ જે ટેન ટ્વેન્ટી યર્સની વાત કરી સંજયભાઈએ કે આટલા બધા પોલિસીઝ જે પહેલાં આપણા બધા ફોલો કરતા હતા અને હવે we are the forefront in making policies અને કોલેબરેશન્સ, અને India is one of the top few કન્ટ્રીઝમાં જેમાં world is ready to invest and do collaboration and share their technology. તમે જુઓ તો ઓલ વર્લ્ડના જેટલા બી મોટા મેન્યુફેક્ચરિંગ યુનિટ્સ છે કે મોટી કંપની છે, they are ready to do collaboration with Indian entrepreneurs અને ઇન્ડિયામાં એમનું એક યુનિટ સેટઅપ કરવું છે. એ જ્યારે પોસિબલ છે ત્યારે કે જ્યારે પોલિસીઝ આર ફ્રેન્ડલી અને દે દે ટ્રસ્ટ પીપલ અને ટેલેન્ટ here.
Exactly. એટલે ખૂબ સરસ વાત કહીએ આપણે કે જે રીતના આ અસરો થઈ રહી છે અને ભારત જે રીતના બદલાઈ રહ્યું છે, તો હવે આગામી સમયમાં, થોડા સમયમાં બજેટ પણ આવવાનું છે, તો એને અનુલક્ષીને જોઈએ કે આવા કદમો એ આગામી આપણા બજેટ પર કેવી અસર કરશે કે બજેટને આપણે કેવી દિશામાં જોઈ રહ્યા છો?
અ, કરણ કહેશે હમણાં બજેટની વાત, પણ જ્યાંથી હું જોઉં છું કે બજેટ એટલે શું દેશ માટે, તો બજેટ એટલું છે કે મારા જે સ્પેન્ડિંગ છે એ સ્પેન્ડિંગ મારા ફિક્સ રહે છે જ, પણ મારે મારી ઇકોનોમીનો જે ગ્રોથ જોઈએ છે, જે એડિશનલ ફંડ્સ મળે છે મારા દેશને, તો એનાથી હું ઘણી બધી નવી વસ્તુઓમાં રોકાણ કરી શકું છું.
યસ, જી. હમ
મારે જે બોર્ડર્સ ઉપર રોકાણ કરવાનું છે એ કરવાનું જ છે, ટેકનોલોજી ઇમ્પ્લિમેન્ટેશન જે કરવાની છે કરવાની જ છે. પણ જ્યારે હું આ પોઝિશન ઉપર આવ્યો છું, મારો દેશ, કે જ્યાં આગળ economically if I position India better, તો મારી પાસે એડિશનલ ગ્રોથની અને લિક્વિડિટીની જરૂરિયાત પૂરી થઈ શકે છે. તો આ એ સમય છે જ્યારે એક્સપોર્ટિયર્સ, ઇમ્પોર્ટિયર્સ સાથે મળીને જો કામ કરે તો ઇન્ડિયાનું ડેફિસિટ ઓછું થઈ શકે છે.
જી, એટલે ખૂબ સરસ. અને કરણભાઈ, ફિસ્કલ પોલિસીની વાત કરીએ આપણે કે મોનેટરી પોલિસીની વાત કરીએ, એની પર આવા જે ડેવલપમેન્ટ્સ છે એને આપ કેવી રીતના જુઓ છો?
તમે છેલ્લા કેટલા વખતથી બજેટને સ્ટડી કરશો તો એક ટુ ઝીરો ફોર સેવનનું એક કોન્સેપ્ટથી કે ભાઈ હંડ્રેડ યર્સ ઇન્ડિયા ક્યાં પહોંચવું જોઈએ અને કયા ગ્રોથ સ્ટોરી ઇન્ડિયા હોવું જોઈએ, અને એના પર છેલ્લા કેટલા ટાઈમના બજેટ્સ આવી રહ્યા છે અને એ રિલેટેડ જ ઇન્વેસ્ટમેન્ટ્સ ગવર્મેન્ટ કરી રહી છે.
જી,
પણ એ બહુ મહત્ત્વની વાત કરું કે ગવર્મેન્ટ એમની સાઈડનું તો કરી જ રહી છે, પણ નાવ એઝ અ પબ્લિક આપણે જે પ્રાઇવેટ ઇન્વેસ્ટમેન્ટ છે એ બી વધારવા જોઈએ. તમે બધું જ એક્સપેક્ટ કરો ગવર્મેન્ટ તમને ઇન્વેસ્ટમેન્ટ આપે, પોલિસી આપે, પણ સાથે તમારે, એટલે ગવર્મેન્ટે લાસ્ટ બજેટમાં બી કીધું કે પીપીપી મોડલમાં, પબ્લિક એન્ડ પ્રાઇવેટ પાર્ટનરશિપ મોડલમાં they are included. તમે જો બધા જ સેક્ટર્સમાં ઓપન કરી દીધું છે, જ્યાં પહેલાં ઓનલી રિસ્ટ્રિક્ટેડ સેક્શન્સ હતા જે ખાલી પબ્લિક કરતું હતું, અરે ગવર્મેન્ટ કરતું હતું, એ હવે પબ્લિક માટે બી ઓપન કર્યા છે.
ગવર્મેન્ટ કરતું હતું.
તો મારો વાત એ જ કરવી છે કે government is doing their part of it. હવે ટાઈમ છે કે as a Indian we have to do our part of the story અને ઇન્ડિયાને ડેવલપ કરવા માટે આપણે શું કરી શકીએ છીએ. અને રહી વાત છે ફિસ્કલ ડેફિસિટ ને ઇન્ફ્લેશન ને બધા જે ઇશ્યુઝ, એ issues every year plus minus deficit થાય છે, જીડીપી પ્લસ માઇનસ થાય છે, પણ that is is there because we are developing, population બી વધી રહ્યું છે. અને તમને ખબર છે, છેલ્લા બે ત્રણ વર્ષથી જે ગ્લોબલ ઇકોનોમી પોસ્ટ કોવિડ જે ચેલેન્જીસ બધા ફેસ કરી રહ્યા છે ડેવલપ કન્ટ્રીમાં, છતાં India is growing beyond six percent G D P, A I think is commendable.
ખૂબ સરસ. આ બધાની વચ્ચે શ્રીંજયભાઈ, આપને એક છેલ્લો પ્રશ્ન એ પૂછવા માંગીશ કે ગ્રોથ પોટેન્શિયલ છે, આ બધા પોલિસીસ છે, એક્શન્સ છે, પણ ચેલેન્જીસ પણ એટલા જ હોય, તો what is the challenge which you see અત્યારે ભારત માટે? એક ચેલેન્જ શું જોવો છો અને એને આપણે કેવી રીતના ઓવરકમ કરી શકીએ?
હું એક ચેલેન્જ એ જ સમજુ છું સ્કિલ ડેવલપમેન્ટ ઉપર, કે જે પ્રમાણે રોકાણ આવી રહ્યા છે, જે પ્રમાણે દેશ બદલાઈ રહ્યો છે, વર્કફોર્સ ઓછો દેખાઈ રહ્યો છે, વર્કફોર્સ ટ્રેન્ડ ઓછો દેખાઈ રહ્યો છે. આજની ઇન્ડસ્ટ્રી ટેકનોલોજી ઓરિએન્ટેડ હોય છે, ત્યાં આગળ શું આપણું વર્કફોર્સ એની તૈયારી સાથે રેડી છે તો નથી આન્સર. તો ઘણું ને ઘણું ગવર્મેન્ટે પ્રોગ્રેસિવલી અલોંગ વિથ પીપલ કે જે કરવાનું છે રોકાણ, એ છે સ્કિલ ડેવલપમેન્ટ. જો સ્કિલને આપણે શાર્પન અપ કરીશું, યુવાઓને મજબૂત કરીશું, તો એ લોકો આ ડિમાન્ડ જે આવી રહી છે એનો ફાયદો લઈ શકશે, કંપની એનો બેનિફિટ લઈ શકશે અને એ ભરોસો જે આપણે દુનિયાને બતાવ્યો છે એ જાળવી રાખીશું.
જી, બહુ પરફેક્ટ વાત કહી. અને આ સાથે જ અમારા દર્શક મિત્રોને આજે એક મેસેજ પણ આપી દો. આ વિષય પર આપનું શું માનવું છે અને દર્શક મિત્રોને શું મેસેજ આપશો આજે?
સમય છે આપણો, સમય છે આપણો અને શીખ છે આપણી. જો વધુને વધુ આપણે પ્રયત્ન કરીશું તો ગવર્મેન્ટે રસ્તા ખોલેલા છે, ઓપોર્ચ્યુનિટી છે, આપણે પ્રયત્ન કરવાનો છે. અને ના ખાલી મારા ગામડે, ના મારું શહેર, ના મારો રાજ્ય, ના મારો દેશ, પણ આજે દુનિયામાં આપણી માટે ઓપોર્ચ્યુનિટીઝ ઊભી છે. તો પ્રયત્ન વધુ કરીએ, મજબૂતીથી કરીએ અને રોકીએ નહીં પોતાને.
ખૂબ સરસ વાત કહી. અને કરણભાઈ, આપ શું કહેવા માંગશો?
I think it is it is time for India અને how we take it. જે શ્રીંજયભાઈ, યુથે આ ઓપોર્ચ્યુનિટી છે, તમે બે હાથથી લો અને invest your time in technology, skill development. This is time for India and invest your time for India. That is what I want to say.
G, perfect. એટલે જે પ્રમાણે આપણા પ્રધાનમંત્રી કહે છે, યહી સમય હૈ, સહી સમય હૈ, એટલે ભારતનો આ સમય છે.
હા,
આપ બંને મહાનુભાવો અમારા કાર્યક્રમમાં પધાર્યા અને આ ખૂબ સરસ રસપ્રદ ચર્ચા કરી, તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, જિંદગી કેફેના આજના એપિસોડમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા વિષય સાથે, નવા મહેમાનો સાથે. ત્યાં સુધી આપની રજા લઈએ. નમસ્કાર.
शानदार संगीत, यादगार तस्वीरें, गणतंत्र दिवस समारोह का भव्य समापन समारोह।